Bagasara પોલીસે પચાસ ગુનાઓને અંજામ આપનાર રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો. amreli bagsara પોલીસને મોટી સફળતા મળી છે. bagsara પોલીસે પચાસ ગુનોને અંજામ આપનાર રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો હતો. amreli જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતની સૂચના અને bagsara પોલીસના પીઆઈ આઈજી ગીડા મેડમના માર્ગદર્શન હેઠળ ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો હતો. bagsara પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ટેકનિકલ સોર્સના આધારે ચોરીના રીઢા ગુનેગારને પકડવા પોલીસ સફળ થઈ હતી. bagsara તાલુકાના દિન પ્રતિદિન ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો હતો. મેઇન બજારમાં જે જગ્યાએ ચોરી કરી હતી તે જગ્યાએ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. bagsara શહેરમાં ચોરીને અંજામ આપનાર આરોપીને ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડ્યો હતો. bagsara પોલીસ દ્વારા રીઢા ચોરને ઝડપી પાડવાની સફળતા મેળવી છે.
રિસેન્ટલી dhari ડિવિઝનના dhari, bagsara અને ચલાલા પોસ્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજીસ્ટર થયેલા હતા. ઘરફોડ ચોરીના પણ ગુના રજીસ્ટર થયેલા હતા. આ અનુસંધાને માનનીય આઈજીપી સર દ્વારા અને માનનીય એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટિફાઈ કરવા માટે. અને bagsara પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે એકસો કિલોમીટર એકસોથી દોઢસો કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે શકમંદ છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું હતું. અમારી ટીમ દ્વારા ચાર દિવસનો ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે શકમંદ છે એને પકડવામાં આવ્યો હતો. આ જે શકમંદ છે વિજયભાઈ મકવાણા, એમની પાસેથી ચોરી કરવાની જે કીટ હોય એ પણ બરામદ થયેલી હતી. અને આ જે વિજયભાઈ મકવાણા છે એમના દ્વારા એમના દ્વારા પચાસથી વધારે આવી ઘરફોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એ એમને કબૂલાત અ, કરેલી છે.
સર, એક આરોપી ઉપરાંત બીજા અન્ય કોઈ આરોપી આમાં સંડોવાયેલા છે કે કેમ?
આ જે આરોપી છે એની એમો એવી છે કે એ એકલો જ ઓપરેટ કરે છે અને એનું ખાસ ટાર્ગેટ હોય છે દુકાનો. આપણા વિસ્તારમાં પણ એમણે દુકાનોને ટાર્ગેટ કરી હતી અને એની આ સિવાય સુરત, રાજકોટ, અન્ય વિસ્તારોમાં પણ દુકાનોમાંથી જ એણે ચોરી કરેલી છે અને આ વ્યક્તિ છે એ એકલો ઓપરેટ કરતો હોય છે.
મારું નામ મુજેફા મોહમ્મદ હુસેન ત્રવાડી, bagsara ગામ. હું મારી દુકાન bagsara મેઇન બજારમાં આવેલી છે. થોડાક દિવસ પહેલાં ચોરી થયેલી, તે તેનો આરોપી પકડાઈ ગયો, પોલીસ દ્વારા પકડાઈ ગયો છે. તેને આજે પોલીસ સ્ટાફ દ્વારા અહીંયા સ્થળની મુલાકાતે લાવેલા, કઈ રીતના ચોરી થઈ તે બધું પોલીસ સ્ટાફ તરફથી જાણેલું અને તે તેને બધી તપાસ કરેલી છે અને પકડાઈ ગયો છે ચોર. અને આ માટે પોલીસ સ્ટાફ તથા પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર.